વજન ઘટાડવા માટે હવે જીમમાં જવાનું છોડો, ખોટા ખોટા મોંઘા મોંઘા ડાયટ પ્લાન લેવાનું છોડો. આવી રીતે તમે માત્ર ને માત્ર આ ત્રણ ચમચી પેસ્ટનું સેવન કરો, એનું પણ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવીને, તો મિત્રો ખરેખર તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટશે, સાથે તમારા શરીરને ઘણા બધા અસંખ્ય ફાયદાઓ થશે. No diet, no gym, no exercise, only focus weight loss અને સો ટકા સંતોષકારક અસરકારક રિઝલ્ટ પણ મળશે. અત્યાર સુધી વેઇટ લોસના પ્રયોગો કરી કરીને જે લોકો થાકી ગયા છે એમના માટે આ રેમેડી બેસ્ટ છે. ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો તમને પસંદ આવે તો ચોક્કસ તમે આ રેસીપી ફોલો કરો અને વજન ઘટાડો. નિયમિત રીતે આ ત્રણ ચમચીનું સેવન કરો, તમારા શરીરની અંદર વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ચલો જોઈએ સરસ મજાની રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. સાત જ દિવસમાં તમારે દસ કિલો વજન ઘટાડવું હોય તો તમારા માટે આ જ્યુસ બેસ્ટ છે. આ જ્યુસ દિવસમાં કેટલી વાર પીવાનું છે, ત્યારે તમારું વેઇટ લોસ થાય છે એ પણ હું તમને કહીશ. ખરેખર આ ગ્રીન વેજીટેબલ જ્યુસ છે, ઘણા બધા પોષક તત્વોનો ખજાનો છે. આ જ્યુસ તમારા શરીરની હેલ્થ માટે ખૂબ ઉપયોગી છે. આ જ્યુસ તમારા શરીરની સ્કિનને પણ સારું કરવાનું કામ કરે છે. અત્યાર સુધીનું આ જ્યુસ સૌથી બેસ્ટ છે મારા માટે, કારણ કે આ જ્યુસ પીને મેં મારું વજન સાત જ દિવસની અંદર થોડી એક્સરસાઇઝ કરી છે, થોડું ડાયટનું ધ્યાન રાખ્યું છે, સાથે દિવસમાં ત્રણ વાર આ વેઇટ લોસ ડ્રિંક્સ પીને મેં મારું વજન પાંચ કિલો ઘટાડ્યું છે. તો ખરેખર જો તમે થોડી મહેનત કરો અને આ જ્યુસ પીવો તો તમારું વજન ખરેખર દસ કિલો પણ ઘટી શકે છે. તો ચલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં દિવસમાં ત્રણ વાર તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. જ્યારે તમને ભૂખ લાગે ત્યારે તમારે આ એક વેઇટ લોસ ડ્રિંક્સ પી લેવાનું છે. અહીંયા તમારે ભૂખ લાગે ત્યારે તમારે દર વખતે આ જ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું, બાકી બપોરના ભોજનની અંદર ભૂખ કરતાં ઓછું અને એક કોળિયો વીસથી બાવીસ વખત ચાવી ચાવીને જમવાનો છે. એ ઉપરાંત તમારે થોડું ગરમ પાણી પીવાનું રાખવું. દરેક નાસ્તા અને ભોજન પછી થોડું ગરમ પાણી પીવાનું રાખશો એટલે તમારું વેઇટ લોસ આરામથી થશે. તો મિત્રો વજન ઘટાડવા માટે અહીંયા જીમમાં જવાની જરૂર નથી, અહીંયા તમારે કોઈ એવા મોંઘા મોંઘા ડૉક્ટર પાસે ડાયટ પ્લાન લેવાની જરૂર નથી. માત્ર માનસિક રીતે તમે નક્કી કરો કે તમારે વેઇટ લોસ કરવું છે અને વજન ઘટાડવા માટે કઈ સપ્લિમેન્ટરી જરૂરી છે, એ સપ્લિમેન્ટરીના આધારે તમે તમારું વેઇટ લોસ કરી શકો છો. સૌથી પહેલાં અહીંયા આપણે લેવાનું છે કાકડી. આ કાકડી મેં દેશી લીધી છે, તમે ખીરા કાકડી લઈ શકો છો. અને કાકડીને એકદમ આપણે ઝીણી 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 બારીક બારીક સમારી લેવાની છે. કાકડીની અંદર જે ચિકાશવાળો પદાર્થ હોય છે એ તમારા શરીરની સૌથી વધારે ઝડપથી ચરબી ઓછી કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. અને ફાઇબર, ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર કાકડીમાં પુષ્કળ પ્રમાણમાં છે.
જેના કારણે તમે જ્યારે પણ કાકડી ખાઓ ત્યારે પછી તમને ભૂખ લાગતી નથી. તો જો તમે નાસ્તામાં સલાડમાં એક વાટકી કાકડીનું સલાડ લઈ શકતા હોય તો ચોક્કસ લેવાનું, અને ન લઈ શકતા હોય તો આવી રીતે તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવીને અવશ્ય પીવું. કાકડીની અંદર રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની અંદર વજન ઘટાડે છે, ચરબી ઓગાળે છે. કાકડીની અંદર રહેલો જે ચિકાસવાળો પદાર્થ છે, હોજરીમાં રહેલા ગંદા ખોરાકને અને પડેલા ખોરાકને, સડેલા ખોરાકને ધક્કો મારીને બહાર કાઢે છે અને તમારા શરીરની અંદર વર્ષો જૂની કબજિયાતને દૂર કરવાનું કામ કરે છે. તો મિત્રો, માત્ર કાકડી એક વાટકી સલાડ હોય એમાં તમે લીંબુ અને સંચળ ઉમેરો અને પછી તમે રોજ બપોરે સલાડમાં ખાઓ તો પણ તમારું આરામથી વેઇટ લોસ થશે. અહીંયા આપણે એક લીંબુ લેવાનું છે. લીંબુની છાલને આપણે રિમૂવ છાલ સાથે આપણે સમારવાનું છે. એના બીજ છે એને કાઢી લેવાના. બીજ આપણા વેઇટ લોસ ડ્રિંક્સમાં ન આવવા જોઈએ. બીજથી તમને પથરી થઈ શકે છે અને જેટલું લીંબુ ઉપયોગી છે એટલા જ લીંબુના બીજ નુકસાનકારક છે. અહીંયા હું તમને જો બતાવું એ રીતે તમારે લીંબુની છાલ સાથે તમારે સમારી લેવાનું છે. ઓકે, તો અહીંયા મેં લીંબુને સમારી લીધું છે. લીંબુની અંદર વિટામિન સી રહેલું છે. વિટામિન સી સાથે એન્ટીઓક્સિડન્ટ્સ છે. વિટામિન સી તમારા શરીરની અંદર ડિટોક્સીકરણ કરે છે, તમારા શરીરની અંદરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. સાથે લીંબુની છાલ તમારા પેટની ચરબી ઓછી કરે છે એકદમ ઝડપથી. જો તમારે સો ટકા રિઝલ્ટ જોઈએ તો ચોક્કસ. અને હવે આપણે લઈશું ત્રીસથી વીસથી ત્રીસ ગ્રામ આદુ. આદુ નિયમિત રીતે જો ચાલીસ ગ્રામ સુધી માનવ શરીરમાં જાય તો નુકસાન કરતું નથી, પરંતુ ચાલીસ ગ્રામથી વધારે આદુનું સેવન તમારા શરીરને નુકસાન કરે છે. તો અહીંયા આપણે લેવાનું છે ત્રીસ ગ્રામ આદુ. તમે ચાલીસ ગ્રામ સુધી આદુ લઈ શકો છો. આદુ તમારા શરીરની અંદર ઉર્જા આપે છે, તમારા શરીરની વર્ષો જૂની ચરબીના થરને ઓગાળવાનું કામ કરે છે. આદુ તમને સ્ટ્રોંગ બનાવે છે. આદુ રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે. આદુ તમારા શરીરના મૃત કોષોને જીવંત કરવાનું કામ કરે છે. આદુ તમારા શરીરના ગંદા બેક્ટેરિયાને દૂર કરવાનું કામ કરે છે. તો આદુ નિયમિત રીતે ખાવું જોઈએ. રોજનું ત્રીસથી ચાલીસ ગ્રામ આદુ માનવ શરીર જો ખાશે તો એને નુકસાન નથી થતું. મિત્રો, ખરેખર આદુનો રસ આપણા ગળા નીચે ઉતરે છે તો એ આપણા માટે લાખ રૂપિયાની દવા સમાન બની જતો હોય છે, પરંતુ વધારે પડતું આડું આદુ ગેસ અને એસિડિટી કરી શકે છે. વિથ દાંડી સાથે એક વાટકી કોથમીર લેવાની છે. આ કોથમીર અહીંયા આપણે બધી જ વસ્તુ પહેલાં ધોવાની, પછી જ લેવાની. આ કોથમીર આપણી હેલ્થ માટે ખૂબ ઉપયોગી છે. કોથમીરની અંદર રહેલું વિટામિન કે તમારા શરીરની ચરબી અને વજનને બેલેન્સ કરવાનું કામ કરે છે. કોથમીરના પાંદડામાં જેટલા વિટામિન્સ છે એના કરતાં ડબલ વિટામિન્સ કોથમીરની દાંડીઓમાં છે. એટલે આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સ જ્યારે બનાવીએ છીએ ત્યારે એની દાંડીનો અવશ્ય ઉપયોગ કરવો. કોથમીર જે લોકો નિયમિત ખાય છે એ લોકો ક્યારેય વૃદ્ધ થતા નથી, કારણ કે કોથમીર તમારી સ્કિનને ટાઈટ બનાવે છે, તમારી સ્કિનને અંદરથી ગ્લો આપે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, સાથે સાથે આંખોની રોશનીનો પ્રોબ્લેમ્સ દૂર કરે છે અને ખરતા વાળનો પ્રોબ્લેમ્સ કોથમીર મટાડે છે.
હવે આપણે અહીંયા એ સૌથી નાની મિક્સર જાર લેવાની છે. કેવી રીતે આપણે આ વેટ લોસ ડ્રિંક્સ બનાવવાનું છે એ પણ હું તમને કહીશ. તો આ સૌથી નાની મિક્સર જારની અંદર આપણે એડ કરીશું સૌથી પહેલાં આદુ, લીંબુ અને કાકડી, અને લાસ્ટમાં આપણે એડ કરવાનું છે કોથમીર. હા, તમે સ્વાદ પ્રિય છો અમને ખબર છે, પરંતુ અહીંયા તમારે નમક અને સંચળ બિલકુલ ઉમેરવાનું નથી. આ વેટ લોસ ડ્રિંક્સનો પહેલો ગ્લાસ સવારે નરણા કોઠે પીવાનો છે, ભૂખ્યા પેટે ખાલી પેટ પીવાનો છે અને પચીસ ત્રીસ મિનિટ પછી નાસ્તો કરવાનો છે. હવે જ્યારે પણ તમે આ વેટ લોસ ડ્રિંક્સ બનાવો ત્યારે આદુ, કોથમીર, મરચાં, સોરી મરચાં શું, આદુ, કોથમીર સાથે સાથે આપણે લીધેલી કાકડી છે એ અને લીંબુની છાલ એક સારી રીતે પીસાવવું જોઈએ, ચટણી જેમ પીસાવવું જોઈએ. તો એના માટે આપણે માત્ર બે જ ગ્લાસ પાણી, સોરી બે ચમચી જ પાણી એડ કરવાનું છે. અને હવે આપણે લીડ કવર કરીએ અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈએ. પછી પેસ્ટનો જ્યુસ કેમ બનાવવું એ તમને જણાવીશ. તો હવે અહીંયા આપણે જોઈએ તો આપણી મિક્સર જાર છે એની અંદર સરસ મજાની પેસ્ટ બની ગઈ છે. તો આ જે પેસ્ટ છે એનો ઉપયોગ ત્રણ વખત કરવાનો, બરોબર છે? તો સૌથી પહેલાં આપણે એક વાસણની અંદર આપણી તૈયાર કરેલી પેસ્ટ છે એને કાઢી લેવાની છે. હવે તમારે સવારે નરણા કોઠે આ પેસ્ટમાંથી પહેલું વેટ લોસ ડ્રિંક્સ બનાવવું છે, તો એના માટે એક ગ્લાસ પાણી લેવાનું. એ એક ગ્લાસ પાણીની અંદર આ ત્રણ ચમચી પેસ્ટ ઉમેરવાની. કેટલી? ત્રણ. અહીંયા આરામથી ત્રણ ચમચી પેસ્ટ ઉમેરાઈ જશે. આ બાકીની પેસ્ટ છે એને આપણે ફ્રીજમાં મૂકી દેવાની છે. બીજી પેસ્ટ તમારે બપોરના ભોજનના એક કલાક પહેલાં આવો એક ગ્લાસ બનાવવાનો છે અને જે ત્રીજી પેસ્ટ છે એ ત્રીજી પેસ્ટ રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ બનાવવાનો છે. પરંતુ યાદ રહે, આ તૈયાર થયેલી જે પેસ્ટ છે આપણે વેટ લોસ ડ્રિંક્સને, આને તમારે ફ્રીજમાં મૂકી દેવાની છે ઢાંકીને આવી જ રીતે. અને આ જે વેટ લોસ ડ્રિંક છે એમાંથી આપણે એક ગ્લાસ પહેલો સવારે ભૂખ્યા પેટે પીવાનો, બીજો ગ્લાસ બપોરના ભોજન પહેલાં અને ત્રીજો ગ્લાસ રાત્રે સૂતા પહેલાં. અને વચ્ચે જો તમને ભૂખ લાગે તો તમારે વચ્ચે પીવાની છૂટ છે. હવે તમારે આ વેટ લોસ ડ્રિંકને સરસ રીતે ગાળી લેવાનું છે. તો ખરેખર નિયમિત રીતે જો તમે આ વેટ લોસ ડ્રિંકનું સેવન કરશો તો ગેરંટી સાથે કહું છું, ચાર જ દિવસની અંદર છત્રીસની કમર હશે તો થઈ જશે બત્રીસની. તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. સાથે આમાં આ જે આપણું વેટ લોસ ડ્રિંક છે એની અંદર ઘણા બધા અસંખ્ય પોષક તત્વો છે અને સાથે સાથે તમારા શરીરની અંદર જે ચરબી ઘટાડનાર તત્વો પણ છે. તો રોજ નિયમિત રીતે દિવસમાં માત્ર ને માત્ર આ ત્રણ ચમચી તમારા શરીરની ત્રણ જ દિવસની અંદર છત્રીસની કમર હશે તો કરી દેશે બત્રીસની અને સાથે ત્રણથી ચાર કિલો વેટ લોસ કરશે. તો ખરેખર મિત્રો ખૂબ સરસ મજાનો ઉપયોગી આ ઉપાય છે. ફોલો કરો અને વજન ઘટાડો.